જેને જેને જગતની માલપા દેવ મળી ગઈ બાપ, અને જેને જેને મારી ભગવતીના ભજન કરી લીધા, એક દી હિરિયા માતાજી ચામુંડાને એટલું કીધું કે હે માં, આજ સિત્તેર પંચોતેર વર્ષની મારી ઉંમર થઈ ગઈ છે. હે મારી વિખાયકના વડવાળી મારી ચામુંડ દેવ, તારી પાસે મેં મારા માટે કોઈ દી કાંઈ માગ્યું નથી. દુનિયા માટે મેં તારી પાસે દરરોજ માગ્યું છે તે મને આપ્યું છે. પણ મારી ચામુંડા, આજ તારી પાસે એટલું માગું છું કે મારી આજ સિત્તેર પંચોતેર વર્ષની ઉંમરને વટાવી ગયો તો હે માં, મને મારા પોતાના દેહની હવે ભાન નથી રહી. કાયાના કર્યા તને કોડિયા, એમાં દેહના પૂર્યા દિવેલ, પણ પુત્ર નથી મારે પેટ, તારી સેવાયું કોણ કરશે ચામુંડા? હે માં, મને બીજી કોઈ વ્યાધિ નથી, હું મરી જાઉં એની મને વ્યાધિ નથી. જન્મો એક દી જવાનો છે, નામ છે એનો નાશ થાય, પણ મારી હું મરી ગયા પછી આ તારા ધૂપને દીવા કોઈ કરે એવું પાછળ છે નહીં. જેમ હિરિયાની આંખની માલપાથી એક બેન ત્રણ આહુડા પડ્યા ને, ત્યાં વિઘાયકના વડે ખાંડિયું ત્રિશુલ હતું, ત્રિશુલની માલપાથી મારી વીસ ભુજાળી ચામુંડા.
આજ પંચોતેર વર્ષે જો મને ચામુંડને ટકોર કરતો હોય ને, જા, આજ મને ચામુંડને હરખનો હિલોળો આવ્યો, તારા ઘરેથી જહબાઈને બોલાવી જા. અને તેથી સાહેબ એ રબારી સમાજના નેહડાની માલપા જહબાઈ પણ જેને માથે કાળું ઓઢણું ઓઢેલું અને પોતાના એ સાદર સાપરાની માલપા બેઠા બેઠા બાજરાનો રોટલો ટીપી રહ્યા છે. ન્યા જઈ અને કોઈ રબારીની દીકરીએ એટલું કીધું, આઈમાં હાલો હાલો, તમને વિઘાયકના વડલે માતાજી ચામુંડા બોલાવે છે. આવડા.